દરગા સરેફ ગ્રાઉન્ડમાં ભવ્ય લોકમેળાનું પણ ઇમરાનભાઇ શમા દ્વારા આયોજન કરવામાં આવેલ છે આયોજના ભાગરૂપે બેઠકમાં દરગાહ સૈયદ અઝીમ સૈયદ શબીર સૈયદ ઇકબાલ મિયા સૈયદ અમીન મિયા સૈયદ અશરફ મિયા સૈયદ રફીક મિયા અને મુસ્લિમ સમાજના આગેવાનો અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ કાસમભાઈ કુરેશી જબરભાઈ નાલબંધ અને લોકમેળા આયોજક ઇમરાનભાઈ શમા મોહસીન બાપુ કલીવારા અલીભાઈ સિપાઈ ભંગરવાડા પાલિકા સદસ્ય શબીરભાઈ શમા લઘુમતી ભાજપના ઉપપ્રમુખ બધુભાઈ ચૌહાણ સૈયદ રફીક મિયાને મુશીરભાઈ માંજોઠી રહ્યા ઉપસ્થિત સૈયદ ખાદી ખાદી સાહેબના ખાદી દરગાહ તરફથી કહું છું કે અમારા દરગાહની ધરામ તૈયારીઓ જે ઉર્વસનું છે એ ચાલુ છે અત્યારે તમે જોઈ રહ્યા છો લાઇટિંગનું અંદરમાં સફાઈ ક્યાં કામ કાજો પછી ચાર દિવસની અંદરમાં અમારો જે ન્યાયનું પ્રોગ્રામ થાય છે એટલે વિલાસ શરીફનો પ્રોગ્રામ થાય છે વાઈ શરીફનો પ્રોગ્રામ થાય છે એ સતત ચાર દિવસ હોય એ રીતે ચાલુ જ રહે છે અને છેલ્લા દિવસે આ શાનદાર મેળો પૂરી હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનો પ્રતિક છે આ છેલ્લે ચાર દિવસે ઘુસલ દઈ અને આ સમાજ મેળો અમે કરીએ છીએ બાપુ કઈ તારીખથી શરૂઆત થશે સંદલ આપણે સાડા ત્રણથી ચાર વાગ્યાની અંદર સંદલ નીકળી જાય છે અને આખા ગામમાં ફરીને જે રીતે રૂટ નક્કી થયા હોય રૂટે ફરે છે અને સાત રાત્રે આઠ સાડા આઠ વાગે દરગાહ આસન છવા ખાદા સાહેબનો મેળો જે બહારપુરા અંદર સપના નદીમાં જે ઉજવામાં આવે છે એ મેળો રાજાશાઈના વખતથી મેળો થતો આવે છે આ મેળાના અંદરમાં હરેક ગામમાંથી પબ્લિક આમનો લાભ લેવા આવે છે અને ઉરુષના દીદાર કરવા આવે છે દરગાહના તો આ આયોજનના અંદરમાં જે ભુજાવર તરફથી અને આ જે આયોજક તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે એ સફળ રહીએ જેના અંદરમાં સરકારી તંત્રનો સારો એવો ફાળો હોય છે જેવી રીતના વિજિલન્સ હોય છે જેવી રીતના પોલીસ તંત્ર છે જેવી રીતના ડેપ્યુટી સાહેબ છે મામલતદાર સાહેબ છે યાને કે સરકારી તંત્ર પૂરેપૂરો સાથ અને સહકાર હોય છે અને ધોરાજીની એકતા જળવાઈ રહીએ એના માટેનો આ મેળો છે જેમાં હિન્દુ મુસ્લિમની બધી પબ્લિકો આ મેળાનો લાભ લે છે અને અમારો આ ધોરાજીનો ઉરુષ ખાજા સાહેબનો એક એકતાનો પ્રતિક છે એ અમારી એવી લાગણી છે પબ્લિક સાથે કે બધા ઉરુસમાં આવે અને સાથે મેળો ઉજવીએ અને એનો લાભ લઈએ મુશીરભાઈ કાસમભાઈ માજોઠી આજરોજ સાહેબના મુજાવરો અને આયોજક કમિટી ભેગા થયા છે અને જાહેર કરીએ છીએ કે આ ખાજા મોકમુદ્દીન શહેરાની સરકાર શહેનશાહે સૌરાષ્ટ્ર નો બસ્સો બસો ઓગણપચાસ ઉર્સનો મેળો છે જેની ખાદી મુજાવર તરફથી અમીન્ય બાપુ ઈસ્માન્ય બાપુ અને તમામ તેમની ટીમો ખાજા સાહેબના ઉર્સના મેળાની તાડામાર તૈયારી કરી રહ્યા છે અને તમામ લોકો હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકોને અહીં આસ્થા હોય છે અને તમામ લોકો શ્રદ્ધા લઈને અહીં આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે અને આયોજક કમિટી તરફથી ખાસ કરીને આયોજક ઇમરાનભાઈ ગફારભાઈ સમા અને તેમના સહ બધાય બધા સાથે મળીને આ મેળાનો આયોજન કરી રહ્યા છે અવનવી રાઈડ શો તેમાં આવી રહી છે અને બહારના વેપારીઓ પણ આવે છે અને તેનો તમામને લાભ લેવા અમારો અનુરોધ છે અને આ બસો ઓગણપચાસનો ઉર્સનો મેળો સફળ થાય તેની તમામ આયોજક તરફથી અને ખાદી મુજા તરફથી બહુ જંગી બહુ જંગી મહેનત કરી જહેમત ઉઠાવી અને સફળ બના સફળ બનાવવાની મહેનત તાળામાર્ગ કરી તૈયારી કરી રહ્યા છે તો આપ સૌને ખાદીમો તરફથી અને આયોજક કમિટી તરફથી આપ લોકને આવકારવામાં આવે છે અને અહીંથી અમે એલાન કરીએ છીએ કે આપ તમામ સૌ આ ઉરુષનો મેળાનો લાભ લઈ અને ધન્યવાદ અનુભવોભાઈ ક્યારથી ચાલુ થાય છે ને કેટલા દિવસનો મેળો રહે આ ઉરુષનો મેળો વીસ અગિયાર બે હજાર પચીસથી લગાડી અને ચોવીસ પચીસ અગિયાર સુધી રહેશે અને દરગાહમાં દરગાહ શરીફમાં પણ પ્રોગ્રામ રહેશે જે કવાલી નાજ શરીફ મિલાદ ગુસલ શરીફ ન્યાજ નજરાણું ચાલુ રહેશે અને મેદાનના અંદર પણ અવનવી રાઈડ શો અને મનોરંજન ખાણીપીણી અને વેપારીઓ બધા આવે છે કટલેરીઓના તથા નવી નવી આઈટમો લઈને તેનો પણ તમે લાભ લ્યો